તો મિત્રો, આ સૌરાષ્ટ્રનું અને કાઠિયાવાડનું સરસ મજાનું ફરવા માટેનું પ્લેસ બે ભાઈના ડુંગર, જે જામનગરથી 10 કિલોમીટર આવેલું છે. સૌથી પહેલાં એન્ટર થતાં આ કાળ ભૈરવ દાદાનું મંદિર છે, બાજુમાં શ્રી હનુમાન દાદા બજરંગબલી દાદાનું મંદિર છે અને મધ્યમાં ખોડિયાર માતાનું મંદિર છે. અને જ્યાં 24/7 અખંડ જ્યોત માતાજીની ચાલુ છે અને માતાજીનું બહુ સાથ છે. તો આ સરસ મજાનું લોકેશન ડુંગર ઉપર આવેલું છે અને માતાજી મધ્યમાં બિરાજમાન છે, હનુમાન દાદા છે. એની બાજુમાં જ એક નવગ્રહવાળું આપણું મંદિર છે અને મધ્યમાં શંકર ભગવાન બિરાજમાન છે. સાથે સાથે 108 દેવી દેવતાઓની મૂર્તિઓ બિરાજમાન છે અને વચ્ચે ભગવાન શંકરનું શિવલિંગ છે. તો આ સરસ મજાનું લોકેશન છે. એની સાથે સાથે આ પૌરાણિક અખંડ ધૂણો છે. મધ્યમાં ધૂણા સાથે અહીંથી જૂનાગઢથી જ્યોત લાવીને ભગવાન દત્તાત્રેય ભગવાન બિરાજમાન છે. આ માતાજીની 52 ગજની ધજા ફરકી રહી છે. એની સાથે સાથે આ બાળકો માટેની લપસણી છે અને આ સરસ મજાનું ગ્રીનરીવાળું બાજુમાં ખેતરોવાળું લોકેશન તમે જોઈ શકો છો. આ સરસ મજાનું અને આ પગથિયા ચડવા માટેના છે અને નીચે પાર્કિંગ છે. મોજ પડી જાય એવું.